નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કાકડા, ગળાનું ઇન્ફેક્શન, કાકડાનો ઈલાજ શું છે, ઘરેલું ઉપાય શું છે તેના વિશે સમજવાનું છે. તો સૌપ્રથમ મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કાકડા, sore throat, ગળાનું ઇન્ફેક્શન હોય તો તેને કઈ રીતે ઘરેલું ઉપાયથી મટાડી શકાય? મિત્રો, શિયાળાની ઋતુમાં ગળું બળવું, ગળામાં ખંજવાળ આવે તો મિત્રો, ગરમ પાણીમાં મીઠું નાખી દિવસમાં 3 વાર કોગળા કરવાથી કાકડા મટે છે. મિત્રો, ગરમ પાણીમાં મીઠું નાખી દિવસમાં 3 વાર કોગળા કરવાથી કાકડા મટે છે. મિત્રો, ગળાનું ઇન્ફેક્શન મટાડવા માટે ગરમ પાણીના કોગળા કરવાથી ગળાના ઇન્ફેક્શનમાં તુરંત જ રાહત થશે. મિત્રો, આવા નાનકડા ટચુકડા આયુર્વેદિક ઉપચારના વિડીયો જોવા માટે બન્યા રહો Dr. Dave Arogya Mitra સાથે.